નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સૌથી અઘરું કામ છે કે આપણે કોઈ પણ શિક્ષક તરીકે એક શાળામાંથી બીજી શાળામાં ગમ્ય કે અગમ્ય કારણોસર આપણે બદલી કરાવીએ છીએ. ત્યારે આ વર્ષે પણ બદલીનો મોસમ, જે જિલ્લા આંતરિક બદલીનો મોસમ આવી ગયો છે, તેને લઈને આજનો વિડીયો છે. જેમ મિત્રો, જિલ્લા આંતરિક બદલી કેમ્પો આવી ગયા છે. આજથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. ત્યારે આપણે આજના વિડીયોમાં જોશું કે જે શિક્ષકો છે, જે શિક્ષક છે જેમને બદલી કરાવી છે તે કઈ તારીખ સુધી આ ફોર્મ ભરી શકશે, શું છે આનું ટાઈમ ટેબલ, સાથે સાથે જોશું કે આ ફોર્મ કઈ વેબસાઇટ ઉપર ભરવાના છે, કઈ રીતે ભરવાના છે, તેને સ્ટેપ બાય સ્ટેપ માર્ગદર્શિકા આપણે સમજશું અને સાથે જોશું કે આ જે બદલી કરાવવામાં આવશે તે શિક્ષકોને કયા કયા ફોર્મ્સ છે, ડોક્યુમેન્ટ છે તે જોડવા પડશે. તો આજનો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજે જ મેં કોમ્યુનિટી પોસ્ટમાં એક પોલ મૂક્યો હતો કે શું તમે બદલી કરાવશો, ફોર્મ ભરશો કે નહીં ભરો, કે તમારે ફોર્મ તો ભરવા છે પરંતુ તમને જગ્યા જોઈતી મળતી નથી અથવા તો તમે કોઈ દિવસ બદલી નહીં કરાવો, તો તેનું વોટિંગ અત્યારે જ તમે જાઓ અને કરી દો તેવી મારી વિનંતી છે. તો આપણને ખબર પડે કેટલા શિક્ષકશ્રીઓ છે એ કેનું વોટિંગ છે તે વધે જાય છે. મિત્રો, બદલી કેમ્પ છે તે આવી ગયા છે. શિક્ષકશ્રીઓ છે એક શાળામાંથી ગમ્ય કે અગમ્ય કારણોસર બીજી શાળામાં બદલી કરાવતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક તે શાળામાં પણ એક ખોટ પડતી હોય છે અને એ વિદ્યાર્થીઓની જે લાગણી છે તે પણ ક્યાંક ને ક્યાંક એ ખોટ પડતી હોય છે. પરંતુ શિક્ષકશ્રીઓની કંઈ મજબૂરી હોઈ શકે કે કોઈ કારણો હોઈ શકે તેને બદલી કરાવવી પડતી હોય છે અને સાથે સાથે બની શકે કે તે શાળામાં બીજા શિક્ષક આવે અને તેમને નવા શિક્ષક રૂપે એક નવું લાગણીસભર વાતાવરણ મળી રહે. પરંતુ ત્યારે જ્યારે આ લાગણીસભર કાર્યક્રમ છે તે આવી ગયો છે, જે બદલી કેમ્પ આવી ગયો છે, ત્યારે દરેક શિક્ષક છે તે આ જે ફોર્મ ભરે છે તે ફોર્મ ભરવા માટે જે તારીખ છે તેનું ટાઈમ ટેબલ પહેલાં તો આપણે જોઈ લઈએ કે આજે છે તારીખ 1/9/2024. તો આજથી તેની શરૂઆત થાય છે. જે સમયપત્રક તમારી સામે આવી રહ્યું છે જે 5/9/2024 સુધી ચાલશે, જેમાં શિક્ષકે વિદ્યા સહાયક દ્વારા આંતરિક બદલીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી કરવાની રહેશે.
આખું ટાઈમ ટેબલ તમે અહીંયા જોઈ શકો છો. એટલે 20થી 22 તારીખ સુધીમાં જ્યારે ઓર્ડર ઇસ્યુ થશે ત્યારબાદ તેઓ સીધા જ જે તે નવી શાળામાં તે હાજર થઈ જશે. એટલે આ જ મહિનામાં દરેક શિક્ષકશ્રીની નવી નિમણૂક, નવી જગ્યાએ તેમને નિમણૂક આપવામાં આવશે, તે ચોક્કસ છે. હવે ઘણીવાર એવું બનતું હોય છે કે 50% સ્ટાફ દરેક શાળામાં હોવો જોઈએ, ત્યાં સુધી એને જે મૂળ શાળા છે, જે અગાઉની શાળા ત્યાંથી છૂટા કરતા નથી. 50% સ્ટાફ થઈ જાય ત્યારબાદ જ તેમને બીજી શાળા માટે તેમને રજા આપવામાં આવે છે, તેમને છૂટા કરવામાં આવે છે. તો આ એક ખાસ નોંધ લેવી. હવે જ્યારે આપણે વાત કરી છે આ ફોર્મ્સની તારીખની, તો ફોર્મ્સ છે તે કઈ વેબસાઇટ ઉપર ભરાવાના છે તે તમે જોઈ શકો છો કે જે વેબસાઇટ છે તેનું નામ છે DPE Gujarat નામની જે વેબસાઇટ છે તે આપણે ગૂગલ પર લખશો અને તેમાં તમને જોવા મળશે કે એમાં ટીચર ટ્રાન્સફર એપ્લિકેશન લખેલું છે. તેના પર હવે તે ખોલશો એટલે તમારે જે લોગિન ઈમેલ આઈડી અને પાસવર્ડ નાખવાના છે. જે ન હોય તો click here for the new candidate registration ઉપર ક્લિક કરી તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો હવે મિત્રો, આપણે પ્રશ્ન થશે કે હવે આગળ શું? તો હવે તેની જે માર્ગદર્શિકા છે તે જોતા પહેલા આપણે કયા કયા ફોર્મ્સ છે તે જોડવા પડશે જે ફોર્મ્સની સાથે તે જોઈ લઈએ. તો તેનું લિસ્ટ તમારી સામે આવી રહ્યું હશે, જેમાં બદલી ફોર્મ તાલુકામાં જમા કરાવતી વખતે નીચે મુજબના આધારો ફક્ત એક જ નકલમાં ફરજિયાત જોડવાના રહેશે. જે સિનિયોરિટી માંગણી બદલી માટેના જે ડોક્યુમેન્ટ છે તેની વિગત આપેલી છે અને અગ્રતા માંગણી બદલી માટેના જે ડોક્યુમેન્ટ જરૂરી છે તે અહીંયા આપવામાં આવેલા છે. તો તે આ જે લિસ્ટ છે તે તમે જોઈ શકો છો. હવે મિત્રો, આપણે જોયું કે જે ટ્રાન્સફર થવા માટે ફોર્મ્સ સાથે જે ડોક્યુમેન્ટ જોડવામાં આવે છે તે કેટલા હશે, કેવા હશે. હવે આપણે જોઈએ કે જે ઓનલાઈન અરજી કરવાની છે તેની સ્ટેપ બાય સ્ટેપ જો વિગત લેખિતમાં મળી રહે તો આપણે કોઈ પણ તે જોઈ વાંચી ઓનલાઈન કરી શકે. તો તમે તમારી સામે સૂચનાઓ છે, જે પ્રક્રિયા છે તે તમારી સામે આવી રહી હશે કે જેમાં તમે વાંચી શકો છો કે dpegujarat.in પરથી ફોર્મ ભરવાના થશે, જેમાં શિક્ષકે ઓનલાઈન અરજી કરતા પહેલાં તૈયાર રાખવાની વિગતો આપવામાં આવી છે. ત્યારબાદ શિક્ષકે ઓનલાઈન અરજી કરવા માટે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેની પણ વાત કરવામાં આવી છે. શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર રજિસ્ટ્રેશન થયા બાદ કરવાની કામગીરી છે. શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર અરજી કરતી વખતે ડ્રોપ બોક્સમાંથી નીચે જણાવેલ વિગતો પસંદ કરવાની રહેશે તે પણ વાત કરી છે. સાથે સાથે શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર અરજી કરતી વખતે નીચેની વિગતો જાતે ભરવાની રહેશે તે તમે વાંચી શકો છો. સાથે સાથે શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર બદલી અરજી કર્યા બાદ કરવાની કામગીરી શું છે? સંબંધિત તાલુકા કક્ષાએ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીએ અરજી મળ્યા બાદ કરવાની કામગીરી કેવી હોય છે તેની પણ અહીંયા વાત કરવામાં આવી છે.
તે તમે વાંચી શકો છો. ત્યારબાદ ઓનલાઈન પોર્ટલ અમાન્ય થયેલ અરજીનો મેસેજ આવ્યા બાદ શિક્ષકે કરવાની કામગીરી શું છે? તમે 7 દિવસના આધાર પુરાવા સાથેના જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને રજૂ કરવાના રહેશે તેવી વાત કરી છે. જિલ્લા કક્ષાએ શિક્ષક દ્વારા અમાન્ય થયેલ અરજીઓનો સામે વાંધો આવ્યા બાદ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીએ કરવાની કામગીરી, શિક્ષક કક્ષાએ કરવાની કામગીરી અને જિલ્લા કક્ષાએ કરવાની કામગીરીની વાત કરી છે અને મુખ્ય શિક્ષકે જે કરવાની છે તે કામગીરીની વાત પણ કરવામાં આવી છે. હવે આમાં પણ તમે ફોર્મ્સના નમૂના જોઈ શકો છો કે ફોર્મ સાથે કયા ડોક્યુમેન્ટ જોડવા પડે છે, જેમાં અગ્રતાના કિસ્સામાં ઉપરના લાગુ પડતા દાખલા ઉપરાંત નીચેનામાંથી લાગુ પડતા આધારો સાથે અરજી સાથે જોડવાના રહેશે, જેમાં વિધવા કે વિધુર માટે, દિવ્યાંગતા ધરાવતા કર્મચારીઓ માટે, પ્રાથમિક શિક્ષક દંપતી માટે, સરકારી નોકરી કરતા દંપતી માટે, અનુદાનિત શૈક્ષણિક સંસ્થામાં નોકરી કરતા દંપતી માટે, ત્યારબાદ વાલ્મીકી સિનિયોરિટી કે મૂળ શાળામાં પરત આવેલા હોય તેમના માટે. તો મિત્રો, આ જે ક્રમ છે તે બદલીમાં કેનો ચાન્સ પહેલાં લાગશે, જે તે શાળામાં કોને પહેલાં ચાન્સ મળશે તે મુજબ જ આમાં ગોઠવવામાં આવ્યા છે. એટલે કે વિધવા વિધુરને સૌ પ્રથમ ચાન્સ આપવામાં આવશે અને છેલ્લે સિનિયોરિટી મુજબ શિક્ષકો જે બદલી કરાવે છે તેને ચાન્સ આપવામાં આવે છે. જો આ દરેક 5 સ્ટેપમાં 5 જે કોલમ વિકલ્પ આવેલા છે તેમાં કોઈ સ્વીકારતા નથી જે તે શાળા, ત્યારબાદ સિનિયોરિટી જે શિક્ષકની વધારે હશે તેમને તે શાળા ફાળવવામાં આવશે. તો આ રીતની આખી પ્રોસિજર હોય છે. તમામ જે ડોક્યુમેન્ટ છે, પીડીએફ છે, હું નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, જેથી કરીને તમે ત્યાંથી ડાઉનલોડ કરી અને વાંચી શકશો, સમજી શકશો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.